સાણંદ તાલુકાના વિરોચનનગર ગામે ઉમરશા પીર અને કાસમશા પીર બાબા મામા ભાણેજના ૪૭૬માં ઉર્સ મુબારકનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વિરોચનનગર નજીક ભાણેજ ઉમરશા બાવા અને મામુ કાસમશા બાવાના મશહૂર દરગાહ શરીફ આવેલ છે. આપનું સંદલ શરીફ જમાદિલ આખર મૂળ ચાંદ 10ને મંગળવારના રોજ રાત્રે મનાવવામાં આવ્યું હતું. ત્યારબાદ મૂળ ચાંદ 11ના રોજ ઉર્સ મુબારક મનાવવામાં આવ્યું હતું. આપનો આ ૪૭૬મો ઉર્સ મુબારક છે. ઉર્સમાં વિરોચનનગર યુવા કમિટી માર્ગદર્શન હેઠળ નશાબંધી મુક્ત ગુજરાત તેમજ નશાની હાલતમાં ઉર્સમાં પ્રવેશ ના કરવો એવા બેનરો લગાવીને આમ જનતાને સંદેશ પાઠવાયો હતો. ઉર્સમાં ઘણા વર્ષોથી હિન્દુ મુસ્લિમ એક સાથે મળીને ભાઈચારાના ઉદ્દેશ્યની ભાવના સાથે ઉજવવામાં આવે છે. આ ઉર્સ કોમી એકતાનો સંદેશો આપે છે. આ ઉર્સ ભારત બિન સંપ્રદાયનું ઉદાહરણ પૂરું પાડે છે. આ ઉર્સમાં સાણંદ, વિરમગામ તેમજ અમદાવાદ વિસ્તારમાંથી ખૂબ મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડે છે. આપના આસ્થાના એ દર પર અકીદતમંદો પોતાના મનની મુરાદ લઈને આવે છે અને ઉમરશા બાવાની દુઆથી આપના આસ્થાને દરથી પોતાની મનની મુરાદ પૂરી થાય છે. આ ઉર્સના મોકા પર ટ્રસ્ટ અને યુવા કમિટી પોતાનું યોગદાન અર્પિત કરે છે. Munna Vora સાથે જીડીસી ન્યૂઝ, વિરમગામ.